જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અત્યારના વાગ્યા છે સાડા આઠ ને હું પણ બધું હું કામ કરીને ફ્રી થઈ ગયું છું. તો આજે અમારા ઘરે આવ્યા છે, જીવીમાં આવ્યા છે કામમાંથી ને, તો એ અહીંયા ઓલી પણ ભાદરમાં નાગડા બાપા પધરાવા આવ્યા છે. તો એ હજી પહેલી વખત જ જોયા છે. હાલો હવે હું તમને બધાને બતાવું નાગડા બાપા કે કેવી રીતે બનાવે. અને હવે અમે ખાઈ છીએ પધરાવા માટે નાગડા બાપાને. તો હવે અમે ત્રણ જણા ખાઈ છીએ પધરાવા માટે, હું, મમ્મી ને જીવીમાં. બે દેરાણી જેઠાણી ઉપડા છે બે પધરાવા માટે. અહીં અંદરથી ઉતરીને હાલો, ઉતરાય એમ છે. હું ઉતરી તો ખરા, પણ અંદર હરફ ને હોય તો મને બીક લાગે લે.
અમારે હવે જરૂર છે તમારે.
કા તો જો મમ્મી હવે જાય છે, હવે હું જાઉં પધરાવા. તો છો હવે મમ્મી પણ આવે છે પધરાવા માટે. અને અમારા મોટા બા ઉતરી નથી શકતા, તો એ આવે છે હવે ઉતરીને.
મોટા આઠમ નદી નાવાય.
હા, બે દેરાણી જેઠાણી આવજો આઠમ નદી નાવા. તો હું આવી હારે હાલો ને તમ તારે, એમાં હું લે, એમાં કહું તો એમ તો મને આવડે, કીર્તન તો આવડે છે મને. ચાલો હવે અમે ઉપડા પધરાવા માટે ઉપડી ગયા છીએ અમે. સંપલ હોતા ઉતરો. હું છું ને આવડી મોટી. હા, એમાં હે ને બીક. તો જો મમ્મી હવે ગયા છે પાણીમાં પધરાવા માટે, ઉતરી ગયા છે.
તો જો તમારામાં હંધાઈમાં આવો રિવાજ હોય તો મને કોમેન્ટ કરજો. હાલો હવે પધરાવી દીધા અને હવે અમે જાય ઉપર, મળીએ પાછા. તો હવે એ પણ બે પધરાવીને આયલા હોય છે દેરાણી જેઠાણી. હાલો હવે આવી ગયા છે ને અમે હવે અમે જાય છીએ ઉપર. લે જાય, અમે પણ આવી ગયા બહાર.
તો
તો જો જય પણ આવી ગયા છે બહાર, તો અમે નાઈ લીધું.
આવું
તો જો જય પણ આવી ગયા છે, નાઈન ફ્રી થઈ.
ક્યાં ગયા તો?
કાલે ના સાચમ હતી ને તો જીવીમાં આવ્યા હતા અને એને આંકડા બાપા બનાવ્યા હતા, તે ભાદરમાં પધરાવા ગયા હતા.
હમ.
હું હું મમ્મી ને જીવીમાં ત્રણે ગયા હતા.
આપણે તો ન બનાવ્યા કાલે.
પણ આપણે છે ને મને કાંઈ એવું કાંઈ ખબર નહોતી અને મમ્મી ભૂલી ગયા હતા, એટલે હું યાદ આવ્યું, ભૂલી ગયા હતા. તો પછી આપણે શું કરે, હવે આવતા વર્ષે કરશું પાછા.
એ તો પહેલી વખત જોયા હે.
હા, અમારે એવું ખાઈ ના હોય એટલે આ વખતે હજી તો મેં પહેલી વખત મેં જોયા કે એમાં હાથી ને એવું બધું બનાવે ને એવું બધું.
પધરાઈ આવ્યા.
હા હો, બધા. તો આજે આવે છે અમારા ઘરે મહેમાન, એ છે અમારો સાવન. એને એક દિવસનું આવું છે વ્લોગમાં. તો એ મને કે હતો કે કાકી હું ના આવીશ ને, એ અહીંયા આમમાં આવે છે ભણવા. તો આજે છે શનિવાર, તો આજે હમણાં છૂટી જાય બાર વાગે, તો હમણાં આવી જાય સાવન. તો એને એક દિવસનો અરગ છે અમારામાં આવવાનો વ્લોગમાં. તો એ હમણાં આવશે, એટલે આજે એક પણ આવશે અમારા વ્લોગમાં.
શનિવાર છે તો આગળ સ્કૂલેથી છૂટી જશે બાર વાગે આવશે.
હા, તો એનો સાંજે ફોન આવ્યો તો, અત્યારે ફોન આવ્યો તો આવવાનો.
હું કાલ સાંજે આવ્યો.
સાંજે આવ્યો હતો ને કહેતો હતો કે હું આવવાનો છું કાલે.
અમે એને બહુ હરખ છે. જ્યારથી અમે આ વ્લોગ ચાલુ કર્યા ને ત્યારથી એના મેસેજ આવે કે મારે આવું તમારા વ્લોગમાં. હમણાં તો વરસાદને લીધે કઈ મેળ નહોતો આવતો.
તો આજે આવશે અમારા ઘરે સાવન, તો તમે હંધા પણ એનો વ્લોગ જોજો. હા તો જઈ આપણો ઓલો આંબો નથી અહીંયા, આંબો નથી, એ આંબામાં છે ને ફાંકડું ઉખડી દેવાની જરૂર છે. ફાંકી એવડે છે ને ભાંગી જાહે.
હાલો છોડ ને.
હાલો તો અમે એવડી કલ કરી નાખી.
તો હાલો ધ્રુવી વહી ગઈ અંદર રસોઈ બનાવવા, એના જે રસોઈ બનાવવાનું બાકી છે. તો હું અહીંયા ઓલો આંબો છે કાલે સાફ કર્યો, એનો લાકડું ખોડીને થોડોક ટેપકો આપી દઉં તો પવન હિલા ન રાખે, ભાંગે નહીં. ચાલો લાકડું ખોલી નાખ. હાલો આંબાનું લાકડું ખોલાઈ ગયું, બાંધી દીધો. તો હવે પવનનું હલે નહીં અને પવનમાં ભાંગે નહીં, અને કદાચ પાણી આવે ભાંગી ન જાય. તો આ સારું એક ધ્રુવી યાદ દેવરાયું તો બાંધી દીધું, નકર રહી જત એમને. સાવન પણ આવી ગયો,
હાય.
આવીને સીધો હિસકે બેસી ગયો ધ્રુવીની જેમ. તો આ છે અમારા સાવનભાઈ. આજ શનિવાર હતો તો અત્યારે છૂટી ગયો અગિયાર વાગે ને આવી ગયા અહીંયા. તો
હું હવે બસ રોકાવાનું.
હવે આજે અહીં રોકાવું.
હા.
ના ભાઈના વ્લોગમાં આવવાનો બહુ હરખ હતો, આજનો હરખ પૂરો થઈ જાય.
<laughs>
વિડીયો જોવો કે જોવે?
હા, હું જાણ દો.
કાયમ જોવે.
હા.
તો આજે તારે ઉતારવાનું વ્લોગ કેમ નહીં?
ના ના, હો માને નહીં. ના, આપડે બહુ ફાવતું નથી.
એ તો શીખી જાય, બીજું કામ.
એ તો શીખી જ જાય, તો મોડો શીખી જરાક.
તો ભાઈ આખો દિવસ અહીંયા રહેવાનું, આજે રોકાવાનું, કાલે વહી જાય એને ઘેરે પાછું. હવે આગળ આરુને જેનીને લેહે રમાડ્યા રાખીએ, એને ખેતરમાં જોડાવ્યા રાખે. હાલો હવે હું પણ અંદર જાઉં, જમવાનો ટાઈમ થવા આવ્યો, પેલા જમી લઈ, મળીએ પાછા. હાલો તો અત્યારે વાગ્યા સાડા ત્રણ, હું આવી ગયો બહાર. આજે તો મારો ભેગો છે સાવન. શું હાલે?
મજા.
મજા થઈ ગયો હોમવર્ક?
હા.
બપોરે આજે હોમવર્ક પતાવી દીધી ને હવે રખડે મારો ભેગો, વ્લોગ બનાવે, બનાવવાનું
હા.
વ્લોગ બનાવો. અને ધ્રુવી મમ્મી હડે ખડ જોવા ભેગો આરું આટા મારે. આરું આયા સારું. હાલો તો ધ્રુવીએ ખડ વાઢ લીધું, ભેગું કરે.
અને આટલું બધું હતું ખડ. હું ને મમ્મી આવ્યા હતા બે, તો અમે બે થઈને એટલું તો ફાડી નાખ્યું.
બસ હાલો, તો એટલું થઈ ગયું. તો જો એ પણ આવી ગયો છે અહીં સાવન. તો અમારો આરુ પણ આમ ઉપડી ગયો છે, છે કોઈ પણ ગયો છે. આરુ, એ આરુ, હાલે હાલે. તો જો અમારો આરુ પણ આમ છે ને આયલો આવે છે અને એની પાછળ છે સાવન. તો જ્યારે સાવન અહીંયા આવે ને ત્યારે આરુ ને યારે આવી જ રીતે આટા માર્યા કરે. એસો ગળા આરુ. હાલો, હવે અમારે ખડ પણ થઈ ગયું છે અને હવે જાય ઉપર હિંચકા પાસે. હાલો, અમે આવી ગયા હિંચકા પાસે. આ ભાઈ પણ હિંચકે છે. હાલો, મારા હિંચકે થી ઉભા થાવ, મારે હિંચકવું કા હિંચકો તો મારો ને.
વાંધો કે નહીં?
તો હવે મને ભાઈ હિંચકવા નથી દેતા.
તો જો આજે ખડ વાઢવામાં ધ્રુવીને અડી ગઈ આંગળીમાં એક દાંતડી. એ હજી બે ત્રણ વખત અડશે ને પછી જ
એટલે પૂરું.
પણ હજી આવડતું નથી એટલે શીખાય જાય, શીખતા શીખતા થઈ ગયું.
તારો મેળ આવે શીખવામાં.
તો એમાં કઈ ખબર જ ન પડી મને.
હા, એટલે જ કહું ને, હજી બે ત્રણ વખત રટશે પછી શીખા.
હમ
હાલો તો હું પેલા લઈ આવું અહીંયા ખાટલો, પછી બેસી.
અહીંયા પવન સારો છે ને, તો જાઓ તમે ગઈ આવો.
હમ.
આપણાથી તો કઈ ઉપર એમ નથી. એક હાથ ને પગ, અમે તો બે ભાંગા, હાથ પગ બે. તો હમણાં સાવન પણ હિંચકા ઉપરથી હમણાં પડ્યો તો એને પણ થોડુંક એવું વાગ્યું છે. અને અમારો આરુ આરુ ને વધારે હમણાં ખાઈ એક પાટું માર્યું એટલે અંદર વયો ગયો સા નમૂનો. શું થયું તું હમણાં સાવન?
હું આગળ પડ્યો તો અહીંયા ચડવા જતો હતો ને હેઠો ગયો અહીંયા.
તો જો આવા અમારા ચાકુ ના કરે બેઠા બેઠા. હો છો હવે હિંચકે છે સાવન. ધીમે હિંચક જો સાવન, હેઠો ન પડતો આગળની જેમ.
પડ્યો તો એટલે પડ્યો તો.
હમ આવું છે, હિંચકે છે આજે મારા હિંચકા ઉપર બેહી ગયો છે ને હિંચકે છે ને હાડી ખાઈ અંદર ક્યાં છે હમણાં અંદર ખાટલો લેવા, તો હમણાં આવે ખાટલો લઈને બહાર.
ત્યારે આગળ બેસીએ.
તો જો આપણે આવી ગયા ખાટલે અને ધ્રુવીને અને સાવનને લાગી ભૂખ, તો એ બે હવે કંઈક નાસ્તો મગવે. સાવન જાહે ગામમાં આવે લેવા, તો હું મગવે જોઈએ.
તો મને ખડ વાટતા વાટતા મને ભૂખ લાગી ગઈ. તો હવે હું મગાવું છું આની હારે નાસ્તો સાવન હારે.
હું મગાવું
એ આવે ત્યારે જોઈ લેજો, સરપ્રાઈઝ છે,
એવું બધું છે. હા, તો જો સાવનભાઈ ઉપડ્યા ગામમાં લેવા, હવે આવે તો ખબર પડે હું મગવી. એ એકલો બી નહીં ને? નહીં. તો જો સાવનભાઈ ઉપડી ગયા ગામમાં લેવા બધું અને ધ્રુવી વાટ જોઈને બેઠી.
સરપ્રાઈઝ છે
એવી બધી ભૂખ લાગી હે,
બહુ જ.
એક ખડની ભારી વાટ લીધી એટલે ભૂખ લાગી ગઈ.
તમને ખબર હમણાં આરું ને ખાયા કેવું પાટું માર્યું આગળી આરું થોડો ઊંધો પડી ગયો હતો.
ક્યારે? હમણાં? ઓ લાગ્યું નથી બહુ?
હા હાલે છે જો ને, આજે બેઠો એ પણ ખાય મેણા સાડા કરતો.
સારારો સારારો બહુ છે હારું.
આજે ભાઈ હરફેટે સડી ગયા તો ઓલી એક જ પાટો માર્યો ને તો ઊંધો પડી ગયો સડો.
મમ્મી આરુણ અને ગાયને છે ને છત્રીનો આંકડો છે.
પણ આમ સારું થયું કે અહીંયા ઓલી પણ ભાઈ હતા ને એટલે ફાંકી આજે આ નકર આજ આરું નું આ આવી બનત રહી ગયો.
હમ તો એટલે જ ડાયો ડમરો થઈને બેઠો આજ નહીં અટાણે.
હમ
તો જો બધા ખાટલા બેસી ગયા નિરાતે મસ્ત. ધ્રુવી, આરુ, જેની, એક જણું હિસકે હિસકે. આરુભાઈ લંબાવી ગયા.
બી ચાકડો રોવા મળ્યો. જો ઓલી આ એ ફાટું આવ્યું ને આરું એલો કરો, આરું આરું એલો કરો. હું સાવસ એ એ હું સાવસ આમ કરતો આમ કરે આવડો દાંત પડી ગયા બે
કોને?
આરું ના
આરુ દાંત પડી ગયા.
તો એક અહીંથી ને એક અહીંથી બે હાથ પડી ગયા.
એ જોયા
હા આવડા આવડા આરું બોખો થઈ ગયો, હાંજે પડી ગયા. આરું બોખો થઈ ગયો, તારું આરું બોખો થઈ ગયો. હવે છે ને આરુની પૂંછડી કાપી નાખું
ઈ નો હારો લાગે.
એટલે આરું થઈ જાય બાંડો. આ પસંદ એમ કે હારું બાંડો.
હો જો ઓલો આવી ગયો છે, સાવન આવી ગયો છે.
જો સાવન આવે નાસ્તો લઈને જોઈડો આવે. આવી ગયો.
વાહે કૂતરા ધોયડા ભાઈ.
ઓ
ઈના હોય આવે. હા, મોના સાઈડ છે જો શોપમાં ઓલી નથી દૂધ ને વેસન,
ક્યાં ક્યાં ધોઈડા? તો ખીચ ચડી ગઈ તને. પછી શું કર્યું?
પાણો માર્યો ફેરે પાસે ઘરે એમ જ બન્યું.
પાણો માર્યો.
પાસે એમ કરવાનો તો રહી ગયું.
તો જો સાવન ને હા ચડી ગયો, એટલું દોડીને આવ્યો છે. હા તો એની વાહે થયા તા કૂતરા, તો હા ચડી જાકુમ ના કરતો રહેશે. તો
ધ્રુવી નો આવી ગયો નાસ્તો.
હા, ખબર
હવે જોઈ હું હું છે. ઓહો, ઘણા બધા પેકેટ નીકળ્યા. હું હું છે બતાવ.
તો બધા મારા છે,
કા
આ બધા મારા છે.
ના રે ના, મારા છે લે પાછો લઈ આવ્યો.
હાલો હવે અમે નાસ્તો કરી લઈ.
કરી લે, હાલો કરો ચાલુ.
અંદરથી ને એક જ ને એક જ થાળી થઈ જાય. તો સાવન જાય છે થાળી લેવા ગયો. સાવન આવે એટલે અમારી હમણાં કીટી પાર્ટી શરૂ થઈ જાય. કીટી પાર્ટી છે
તો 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 આજે સાવન ને ધ્રુવી બે કીટી પાલટી કરે અહીંયા ખાટલે બે. અમારો વારો આવી શકે?
હા, આવી જશે તમે,
આવી જા.
નહીં આવે.
આવી જશે, આવી જશે.
આ છે તીખા છે મમરા,
હા છે વેફર, હા છે ટમેટા વેફર.
સવાણું.
મારા પાસે પૈસા જ નથી થઈ છે મારા દસ રૂપિયા
મેઠાનું શું લેવાના આપ્યા એટલા પૈસા?
કા લેવાના કરી
એટલા જ ગઈને આવ્યો તે પડીકા.
પાછો દૂધ દેવા જાય કઈ દેવા હે ગટાન લઈ આવજો.
ચા
આપો કોઈ હા તને
આવીને ખાવું જા
ભાઈ. હાલો પાછો ગામમાં જવાનો ટાસ આવી ગયો.
ફટાફટ જવા દે.
ના ભાઈ, હવે નથી જવું.
જાને જાને.
બીક લાગે છે.
આ પણ અહીંયા આવડે ઓલી ફોટી હતી, ફોટી આરે ઉપાડતો તા.
વાંચી જાય છે જાતે આપણા ફરિયાદ.
હાલો હવે એ આવશે તારે અમારે ખાવાનું ખાવું દે. આ મેં કીધું ભરીને
તો જો ધ્રુવી પાછો મોકલો સાવનના ગામમાં, બિચારાનો આવ્યો એ ભેગો પાછો મોકલો. ધ્રુવીને થોડું થયું આ બધું, વધારે ભૂખ લાગી ગઈ તો આ નાસ્તો એટલો એને થોડો થયો તો પાછો મોકલો.
એવું નતું, આપણે પાંચ જણા છીએ એટલું ન થાય પાંચ જણે.
તો તો અમારે ક્યાં કરવો હતો, તમારો બેન હતો.
ઓહો ના બે હાથ તમે બે, એટલે મેં પાછું મંગાવ્યું. લે
સાવન ગયો પાછો.
તો જો મેં થાળી હરખી આવે ત્યાં સુધી મેં પેક કાઢીને ફેંકી દીધી.
વાહ, મસ્ત પેકિંગ કર્યું.
તો પછી
અમે સાવન અટાણે નડે એમ નથી, નાનો છે એટલે ધોયડો જાય ધોયડો આવે, એ વારે નથી લાગતો.
હમ
અમે અમારી વાડી છે ગામની બાજુમાં એટલે વાંધો એ નથી.
આગળ આવશે બે મિનિટ આગળ આવશે ના એમ.
તો ખાલી એને હું બીક લાગે, કૂતરાથી બહુ બીવે.
અરે જો ને કૂતરા વાળા ત્યાં તો તોય. તો અમે આટલા જણા છીએ અને મમ્મી ગયા છે કામમાં, એને થોડુંક કામ હતું ને મારી હાડી ખાવાની હતી તો એ ગયા છે કામમાં ગયા છે મમ્મી. તો જો ભાઈ પણ એનો ફોન લઈને બેસી ગયા
અત્યારે ધીમું જોયું ને
અને હવે મારો ફોન અંદર પડ્યો.
તું રહી શકે તારે ફોન ઉપર. હમ
તો નહીં થયા જ અમે કેટલું બધું ફળવાળાથી નાખ્યું તો કેવું થઈ ગયું, આકાર કેવો થઈ ગયો
એટલે એટલે જ દાંતડી લાગી ગઈ તને.
એટલે. હા હરખ એવો હતો અહીંયા વાગી
હજી બે વખત તો લાગશે.
ઓલો આંબો કેવો થઈ ગયો ને, મેં ખોડી દીધું, નકર તો આમ છે ને હેઠો પડી જાત અને અને એવડે ભાંગી જાત નકર.
હમ ત્રાહો હતો એ, પવન રહી નતો હક.
હવે ફૂલ આવી જાય ને એટલે મસ્ત બધી બાજુ ખામણા થઈ જાય ગોળ. અરે ભગવાન, હવે સાવન ક્યારે આવે?
કાપ
આને કોઈ પાણી આવે મોઢામાં અને હું વળી ખાઈ જાય ને તો પછી ઓલો આવીને રાયડું નાખશે સાવન.
રાયડું નાખશે બસ. તો પેલા જ મગવી લીધું હોત તો બધું.
પણ મેં તો એને કીધું તું પણ એ ભૂલી ગયો.
હમ એ ભૂલી ગયો.
એમાં એવું છે એની વાહે કૂતરા થયા ને એટલે એ ભૂલી ગયો બિચારો લાવતા.
તો જો સાવન પાછો આવે પડીકા લઈને ધોડો ધોડો, એને વાહે છે કૂતરા.
બાપા, પીવન વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો. ઓ, થાકી ગયો.
હું પાછા કૂતરા પડી ગયા વાહે.
હા, વાનો પડ્યા નહીં પડ્યા. હવે
લેવાય ને પાણો.
પાણો લીધો તો તોય હમાનો આવ્યો.
તો સાવન આવી ગયો પાછો પડીકા લઈને,
તો અત્યારે ખાઈએ પાછા પાસ્તા,
પાસ્તા લઈ આવ્યો કે
આ બિસ્કીટ ઓરિયો અને ટાઈગર.
બિસ્કિટ,
ટાઈગર બિસ્કીટ ને ઓરિયો બિસ્કીટ.
બિસ્કિટ ના થોકડા છે
હવે બે ખાવા માંડો.
તો મને એમ કે એટલું બધું છે તો બિસ્કીટ લીધા નતો, બિસ્કીટ લીધા લીધા.
ગોડાયો.
હાલો તો ખાઈએ.
અમને તો સલાહ નહીં કરો તમે.
હા, ખાઓ. હાલો હાલો.
હાલો ભાઈ,
તમારે તો આમાં ત્રણ નો તો પૂરો થઈ ગયો.
તો હાલો હવે અમે
નાસ્તો કરી લઈએ અમે, હવે પછી મળીએ પાછા.
હાલો મળીએ પાછા. તો જો ધ્રુવીન સાવન વર્ગી ગયા નાસ્તો કરવા. આ બિસ્કીટ ને આમાં બધી મિક્સ વસ્તુ છે.
ઓરિયો બિસ્કિટ ખોજો. આરો પણ હામું જોઈને બેઠો, આરું ખાવું ને એટલે
નીચે બેસીને રાહ જોઈ.
એ હું હામું દો હે.
અહીં જેની બે.
તો હાલો હવે મેં ને સાવન ને બે નાસ્તો કરી લીધો અને હું પણ ફ્રી થઈ ગઈ છું કામ કરીને. કામ ઉટકાઈ ગયા, ફ્રી થઈને આવી ગઈ પાછી ખાટલે બેસવા. તો સાવન આરુને ખાઈને ગયો છે ખવડાવવા માટે. ને થઈ પણ ઓલી પણ તેલ ને પાણી પીવા થશે. ચાલો આપણે ત્યાં જઈએ એની પાસે. હું ખાઈ અમે અહીંયા પાણી ખાવા આવી ગયા ખેલ ને.
આવું થઈ ગઈ તમારી કેટલી પાલટી?
તો હાવો થઈ ગયા અમારી ખેતી પાલટી. તો જો થઈ આવી ગયા છે અહીંયા ખેલ ને પાણી પાવા. તો અમે અહીંયા પાણી ખાઈ દીધું ખેલ ને.
હજી જમે જમ્યા પછી પાણી પીવે.
એવું છે, એવું આવે એમાં હોતા. તો જો એને પાણી પણ ખાઈ દીધું છે. જો તો હાલો હવે સાવન પણ જો આરુને ખાઈને ઘોડાવે છે, એટલે એને થોડીક ઓલું ખાય એને પગ ઓલા થાય આરુના.
તો સાવનનું એવું છે, આરું વગર રહી ન શકે, શનિ રવિ રમાડવા પૂગી જ જાય અને બીજા કૂતરાથી બીવે.
પણ એને હું આવા થઈ ને હોય છે ને એવડે ફોન કાઢીને આવે કે આ તમારે આવું જ છે, આરુ પાસે આવી જાય, આરુ પાસે રમવા. તો જો તો હાલો હવે આજ માટે એટલું જ, એમ કે મારે કામ છે થોડુંક, તો આજ માટે એટલું જ. મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.